Welcome back to Wagh Bakri Cha presents food court. Friends, બુંદીના લાડુ બનવા માટે બુંદી ઠંડી થઈ કે નહીં, ચાલો પૂછી લઈએ મહારાજને. તો મહારાજ, આપણા જે બુંદી આપણે કરી હતી ઠંડી થઈ ગઈ છે?
એ ઠંડી થઈ ગઈ અને હવે એના લાડુ વાળી આપણે.
જી, ઠીક છે. આપણે એને લગભગ 10એક મિનિટ સુધી ઠંડા થવા દેવાનું છે.
હા જી, 10 મિનિટમાં ઠરી ગઈ.
જી,
જોઈ લેવાની કે ઠરી કે નહીં ઠરી. અને અત્યારે શિયાળો છે એટલે જલ્દી ઠરી જાય.
અચ્છા.
હવે એને આપણે લાડુ વાળી નાખીએ.
આપણે જ્યારે લાડુ બનાવીએ ત્યારે જો લાડુ વળે તો આપણને ખબર પડી જાય કે ઠંડુ થઈ ગયું છે.
હા, ના, એને થોડી છે ને ભાંગવી પડે, એટલે આપણે થોડી ભાંગી છે.
જી,
હવે એના લાડુ વળશે.
ઓકે. એકદમ સરસ મજાના એને સ્પ્રેડ કરી કરીને ગોળ આપણે બુંદીના લાડુ રેડી કરવાના છે.
હા જી.
એમાં સૌથી સુંદર મજાની વસ્તુ એ છે કે આપણે કોઈ કલર એડ નથી કર્યો, પણ કેસર એડ કરીને એનો ટેસ્ટ આપણે આપ્યો છે.
ના, કલર નહીં કર્યો, ખાલી કેસર એડ કર્યું છે. હા,
એક પછી એક આપણે આવી રીતે દરેક લાડુ રેડી કરવાના છે.
દરેક લાડુ થઈ જશે અને થોડા ઠંડા થઈ જાય ને એટલે કડક પણ થઈ જાય.
જી,
અત્યારે થોડા નરમ લાગે, તાજા છે એટલે પછી
ઓકે. જી, એનું ઉપરનું જે પડ છે થોડુંક ક્રિસ્પી અને કડક પણ થઈ જશે.
કડક થઈ જશે. થોડી એને ભાંગી નાખવાની એટલે
જી, લાડુ વળવામાં પણ ઇઝી રહે.
વાળવામાં ઇઝી રહે.
આજે જે તમે રીત શીખવાડી લાડુ બનાવવાની, એનાથી એટલી તો શ્યોરિટી છે કે દર્શક મિત્રો હવે જો લાડુ ખાવાની ઈચ્છા થશે ને તો ઘરે જ બનાવશે.
હાજી, ઘરે બનાવશે. હા, અને નાના જારાથી પણ બની શકે.
જી, ઓકે.
આપણે નાના જારાથી જ બને.
એકદમ સરસ મજાના આપણા લાડુ રેડી થઈ ગયા છે.
હા હા, હવે આ બુંદીના લાડુ તૈયાર થઈ ગયા છે, એકદમ થઈ ગયા છે.
જી, એકદમ સરસ મજાના તમે ગોળ એકદમ સુંદર રેડી કર્યા છે.
અને હાલો, હા જી, લો.
Thank you so much Maharaj.
ફ્રેન્ડ્સ, સરસ મજાના લાડુ બનીને રેડી થઈ ગયા છે અને આની રીત તમે નોંધી લો. બુંદીના લાડુ બનાવવા માટે જોઈશે
બેસન 250 ગ્રામ, ખાંડ 300 ગ્રામ, કેસર જરૂર મુજબ, ઇલાયચી પાવડર જરૂર મુજબ, ઘી જરૂર મુજબ. બુંદીના લાડુ બનાવવા માટે સૌ પ્રથમ ચાસણી તૈયાર કરવી. ચાસણી બનાવવા માટે એક કઢાઈમાં ખાંડ એડ કરી, ખાંડ ડૂબે તેટલું પાણી એડ કરી એક તારની ચાસણી બનાવી લેવી. પછી તેમાં કેસર એડ કરી થોડીવાર ચાસણીને ઠંડી થવા દેવી. ત્યારબાદ એક બાઉલમાં બેસન લઈ તેમાં પાણી એડ કરી મિશ્રણ તૈયાર કરવું. ત્યારબાદ ઘી ગરમ થાય એટલે તૈયાર થયેલા મિશ્રણને ઝારાની ઉપરથી સ્પ્રેડ કરી બુંદી રેડી કરવી. પછી બુંદીને તૈયાર થયેલી કેસરની ચાસણીમાં એડ કરી મિક્સ કરી લેવું. તે બાદ તૈયાર થયેલી બુંદીને ડીશમાં લઈ થોડીવાર ઠંડી થવા દેવી. ઠંડી થઈ ગયા બાદ તેના લાડુ બનાવી સર્વ કરવા. તો તૈયાર છે બુંદીના લાડુ.
ફ્રેન્ડ્સ, આજની નવી ફાસ્ટેગ દુનિયામાં આપણે જૂની વસ્તુ બહુ જ ભૂલતા ગયા છીએ અને આજે આપણે મહારાજ પાસેથી પણ દેશી અને શુદ્ધ વાનગી શીખ્યા. કાલે ફરી મળીશ આવી જ અવનવી વાનગી સાથે. ત્યાં સુધી આવજો.